જે છે વધારે બગડી શકે છે. ત્યારે જુઓ નુકસાનીને કારણે રાહતની રાહ જોઈને બેઠેલા ખેડૂતોનો આ ખાસ અહેવાલ.
અન્નદાતા પર આફત બનીને વરસ્યો વરસાદ. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો.
આંતરપાકમાં તલનું વાવેતર કરીએ છીએ. તલનો અત્યારે હાર્વેસ્ટિંગનો સમય આવ્યો છે, એ પહેલાં તલ પડી ગયા છે.
લહેરાતો તૈયાર પાક થઈ ગયો જમીનદોસ્ત.
આ વખતે પાકમાં કંઈ છે જ નહીં સાહેબ. થોડું હતું આ વાવાઝોડાએ ખેરી નાખ્યું, થોડુંક છે અત્યારે સોનમાં આવી ગઈ છે, કંઈક પટાવી દીધી અમારી કેરીને.
ધરતીપુત્રોએ સરકાર સામે લગાવી ગુહાર.
તાત્કાલિક ધોરણે અમને સહાય અને મદદ થાય તો વધારે સારું એમ.
વહેલા જે એને સર્વે કરીને સહાય ચૂકવે એવી અમારે અપેક્ષા સરકાર પાસે અમે રાખીએ છીએ બધા ખેડૂત.
સરકારી નુકસાનીની વિગતો મેળવવા સૂચના આપી. વરસાદ પડે તો આફત, ન પડે તો આફત, આખરે અન્નદાતા જાય તો જાય ક્યાં? ધરતીપુત્રોએ ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે કાળઝાળ ગરમીમાં વરસાદ આવશે અને વરસાદ તેમની બધી જ મહેનત પર પાણી ફેરવી દેશે. ખેતરમાં લહેરાતા લીલાજમ પાકને જમીનદોસ્ત કરી નાખશે. કલ્પના પણ નહોતી કે જે પાક માત્ર લણવાનો બાકી હતો તે બગડી જશે. આખું વર્ષ જે તનતોડ મહેનત કરી હતી તે મહેનત પર કુદરતે મિનિટોમાં જ પાણી ફેરવી દીધું અને એવું પાણી ફેરવ્યું કે જે અન્નદાતા પોતાની મહેનતથી ખાવા માટે રેવાયેલો છે તે જ અન્નદાતાને ફરી એકવાર સરકાર સામે મદદ માગતો કરી નાખ્યો છે.
અત્યારે જાર વાઈ છે, બાજરી વાઈ છે, રસકો છે, ચીકુડી. એમાં નુકસાન તો કાલે વરસાદના કારણે વધારે છે. એટલે આ વરસાદ થયો એટલે ચીકુડીમાં તો રસકો તો પલળી ગયો. હવે આમાં તો કોઈ મજા આવે નહીં લેવામાં, પણ બાજરીમાં ખર્ચો ખરા. આ નમી ગઈ એટલે દોણો લેવામાં કસર પાડે. નુકસાન તો પડે જ ને. વરસાદ થાય એટલે સોટા વરસાદના પવન બે આવે એટલે બાજરી નમી જાય મૂળમાંથી, એટલે દોણામાં ફેર પડે. સરકાર સામે એટલી માન છે, કોઈ વળી રાહત હાલત વળી સરકાર જે હાલત સારું છે ખેડૂતના, કે ખેડૂત તો દબેલો જ છે કાયમ માટે.
ખેડૂતને તો તલ અને કેરીના પાકને અને ઘાસચારો છે, ભીંડા છે, રીંગણી છે, બહુ નુકસાન થયું છે. તૈયાર પાક હોય નુકસાન થાય, મોટી નુકસાની થાય આમાં.
તો હવે પછીના પાકનું વાવેતર કરવામાં કેટલી તકલીફ પડે?
હવે તો પછી બહારથી પૈસા લાવવા જાય ને, આ બધું તો હવે બધું બગડી ગયું, બરોબર. મોટું નુકસાન થશે આમાં.
સરકાર પાસે અપેક્ષા ખરી?
સરકાર પાસે આપણે અપેક્ષા એક જ છે કે આમાં કંઈક સહાય આપે.
વિપક્ષે નુકસાનીનો જલ્દી સર્વે કરાવી તાત્કાલિક વળતરની માંગ કરી.
સરકાર પાસે અમારી માગણી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. કૃષિ વિભાગ હજુ એમ કહી રહ્યું છે કે ચાર દિવસની આગાહી છે, ત્યાર પછી અમે સર્વે કરાવીશું. પણ સરકાર પાસે આટલું મોટું તંત્ર હોય, હવે ચૂંટણી પ્રક્રિયાઓમાંથી પણ બધા ફ્રી થઈ ગયા છે, એટલા માટે તાત્કાલિક સરકારે જે જે નુકસાની થઈ છે એનું સર્વે કરાવવું જોઈએ અને તાત્કાલિક જે મૃતકો છે એને પણ સહાય ચૂકવવામાં આવે.
સમગ્ર ગુજરાતમાં થયેલી કમોસમી શ્રીકાર વર્ષાના કારણે સરકારનો કૃષિ વિભાગ એક્ટિવ થઈ ગયો છે. કૃષિ વિભાગે નુકસાનીના પ્રાથમિક વિગતો જે તે જિલ્લામાંથી માગી છે. બાગાયતી અને ઊભા પાકમાં થયેલા નુકસાનની વિગતો જિલ્લા પાસેથી માંગવામાં આવી છે. જો કે હજુ ચાર દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વરસાદ પછી નુકસાનીની તમામ વિગતો એકઠી કરીને સરકાર વળતરની કોઈ જાહેરાત કરી શકે છે.
ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે. અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો સત્તરમી તારીખ પછી જ આપણને જાણવા મળે.
તો કુદરત પણ જાણે આટલો માર ઓછો હોય તેમ વધુ માર મારવા ઉતાવળી થઈ છે. હજુ પણ રાજ્યમાં ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યમાં યલો એલર્ટ અપાયું છે. વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રની સાથે ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી પણ છે. ક્યારે ક્યાં વરસાદ વરસી શકે છે તેની વાત કરીએ તો પંદર મે મોરબી, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો સોળમીએ રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, તાપી, વલસાડ, ડાંગમાં છૂટો છવાયો હળવો વરસાદ પડી શકે છે. સત્તર મે માત્ર દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગમાં વરસાદ પડી શકે છે. વરસાદની સાથે સાથે પવન પણ ફૂંકાઈ શકે છે.
डे टू के लिए आ, मतलब कल के लिए जो फोरकास्ट दिया गया है गुजरात और सौराष्ट्र रीजन के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन होगी आ, कल के लिए वो है द्वारका, भावनगर, मोरबी, पोरबंदर, राजकोट, जूनागढ़, अमरेली, गिर सोमनाथ, Diu और गुजरात रीजन के नवसारी, वलसाड़, डांग, दादरा नगर हवेली और दमन है, जहाँ पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म लाइटनिंग होगी। और जो कल के लिए थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो है थंडरस्टॉर्म के लिए जिन प्लेसेस पे वार्निंग दी गई है वहाँ पे विंड स्पीड रहेगी थंडरस्टॉर्म के टाइम थर्टी से फोर्टी के एम पी एच।
સોમવારે ગુજરાતના સાઠ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. નર્મદાના ગરુડેશ્વરમાં સૌથી વધુ દોઢ ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે એક વ્યક્તિનું વીજળી પડતા તો અન્ય એક વ્યક્તિનું કાચું મકાન પડતા મોત થયું. ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદના કારણે કેટલું નુકસાન થયું છે તે હાલ જાણી શકાયું નથી, પરંતુ નુકસાન મોટા પાયે થયું છે. સાચો આંકડો તો સર્વે બાદ જ ખબર પડશે. હવે જોવાનું રહેશે કે સરકાર ક્યારે ખેડૂતોને વળતર ચૂકવે છે. Bureau report, Zee media.
તો અમદાવાદ સહિત રાજ્યમાં વરસેલા કમોસમી વરસાદને કારણે વાતાવરણ